એના ઉપરથી સામેવાળા માણસને ફીલ થઈ જાય કે આ ક્યાંથી બોલાયું છે તમારા હૃદયના શબ્દો હોય તો સામેવાળો માણસ પણ એનાથી પ્રભાવિત થઈ જાય અને તમારા બુદ્ધિના શબ્દો હોય પ્રભાવિત ન થાય પ્રભુ માટે પ્રાર્થના દિલથી થવી જોઈએ અને જેને જેને દિલથી પ્રાર્થના કરી છે ને એની પ્રાર્થના મારા ઠાકોરજી સાંભળે છે એની પ્રાર્થના મારા ભગવાને સાંભળી છે વર્ષ જાય અષાઢ મહિનામાં તુલસીનો રોપ રોપે અને તુલસી થાય તો તુલસીનો ક્યારો લઈ અને દ્વારિકા ચાલીને જાય દ્વારિકામાં જઈને ભગવાનના મંદિરમાં બેસી અને તુલસીના ક્યારામાંથી એ તુલસીના છોડમાંથી તુલસીના પાનને તોડે પોતાની હાથે માળા બનાવે અને પછી ઠાકોરજીને પહેરાવે સિત્તેર સિત્તેર વર્ષ સુધી ચાલી ગયા અને શરીર જયારે થયું કે હવે શું થશે માંડમાંડ ચલાતું હતું એવી અવસ્થા જયારે છેલ્લી વખત દ્વારિકામાં જાય છે અને દ્વારિકામાં જઈ પરમાત્માની સામે ઉભા રહી અને ઠાકોરજીને પ્રાર્થના કરી ભગવાન મારી પ્રાર્થના છે તમને સિત્તેર વર્ષ સુધી આ શરીર ચાલ્યું હવે આ શરીર કામ નથી કરતું નાથ હવે કદાચ અવાય ન અવાય હવે હું દ્વારિકા આવું કે ન આવું પણ મારી એટલી પ્રાર્થના છે ઠાકોરજી મારો અંતિમ સમય આવે ત્યારે તમે આવજો હો સમય મારો સાધ જવાલા કરું હું તો કલાવાલા સમય મારો સાધ જેવાલા કરું તો કલાવાલા સમય મારો સાધ જેવાલા આટલો સમય અહીં છે કદાચ હવે ન અવાય તો મારું ટાણું તમે હાચવી લેજો હો અત્યારે દ્વારિકાના એ જગત મંદિરના ગર્ભગૃહમાંથી માંથી અવાજ આવ્યો છે ગોડાણા એ બોડાણા હાજી એકવાર આવજો અને હવે આવો ને ત્યારે બળદગાડું લઈને આવજો અને બોડાણા બળદગાડું લઈને જારે દ્વારિકા આવ્યા ને આવ્યા ત્યારે બોડાણા એ બળદગાડું ચલાવ્યું અને ગયા ત્યારે અખિલ બ્રહ્માનના નાયક કૃષ્ણ એ ગાડું ચલાવ્યું છે અને ભગવાન ડાકોરમાં ગયા છે બોડાણા તો સુતા છે પણ આનું કારણ એ છે પ્રાર્થના થઈ છે તમે પ્રાર્થના તમારા ઘરમાં બેઠા બેઠા કરો ને તો એ દ્વારિકાવાળાને સાંભળવું એ જરાય અઘરું નથી તમારો પડોશી તમારી વાત ન સાંભળે તમારો દીકરો તમારી વાત ન સાંભળે અશક્ય બને પણ તમારી પ્રાર્થના મારો હરિ ન સાંભળે એ અશક્ય વાત છે તમને ભરોસો જોઈએ એમાં તમારી પ્રાર્થનામાં તમને ભરોસો હોવો જોઈએ અને તમે જેની પ્રાર્થના કરો છો એમાં તમને અગાધ ભરોસો હોવો જોઈએ दृढयनचरन के भरो दृढयन के रो भरो सो, सो।, सो। रसिया शरण तिरी तो साधन नहि बचन बचनचातु અમારી પાસે એવું કોઈ બળ નથી એવી કોઈ ચતુરાઈ નથી એવું કોઈ સાધન નથી કે અમે તમને રાજી કરી શકીએ પણ બસ અમારી પાસે તો એક જ સાધન છે એક ભરોસો શરણે ગિરધારી ભગવાન તારા ચરણારવિંદમાં અમારો અતુટ ભરોસો છે કે મારું કામ પાર પડશે અને તમને ભરોસો હોય ને કોઈ ભરોસાનો ભાવ ન તૂટવા દેવાની જવાબદારી ભગવાનની છે પણ તમને ભરોસો હોવો જોઈએ શું થશે